આ બધું આવતો રહ્યો.
બધા આવી ગયા.
હું આજે કલેક્ટર ઓફિસે આવેદનપત્ર દેવા આવ્યો, એ વિશે શું કહેવા માગો છો?
આવેદનપત્ર આપવાનો મુખ્ય હેતુ અમારો એવો છે કે હાલ અત્યારે જે ભારતીય આશ્રમ સરખેજની અંદર જે કૃત્ય થયું છે, હું એને કૃત્ય કહીશ, કેમ કે જે લોકોએ બાપુની ગેરહાજરીમાં કોનો રૂમ હતો કોનો નહીં એ જ્યાં હતા એ જ લોકોને ખબર છે, અને એણે જે કપડાં નાટકીય ઢંગે બતાવી અને આ સનાતન ધર્મને બદનામ કરવાનું કૃત્ય કર્યું છે એને અમે લોકો વખોડી કાઢીએ છીએ. અને ખરેખર જે લોકો સનાતન ધર્મના માટે કામ કરે છે એ લોકો જ્યારે કોઈ કેસરી કપડું હળગાવે તો પણ એના માટે જબરજસ્ત રેલી કાઢી અને એનો વિરોધ કરે છે, ખાલી કોઈ બીજી જ્ઞાતિએ. ત્યારે હિન્દુની અંદર જ રહેલા હિન્દુઓ જ સનાતન ધર્મ ઉપર હુમલો કરી અને સનાતન ધર્મને બદનામ કરે તો આ લોકોએ સંજ્ઞાન લઈ અને આવા લોકોની સામે સખત કાર્યવાહી કરવી જોઈએ અને સમાજમાં એક છાપ ઊભી કરવી જોઈએ. અને એ પાછા એ બી એવા લોકો હતા કે જેની આબરૂના લીરે લીરા ઉડી ચૂક્યા છે, જેના ઉપર ખંડણીના કેસ હોય, જેના ઉપર લોકોને હેરાન કરવાના કેસ હોય, જેના ઉપર અનેક સ્વામિનારાયણ સંપ્રદાયથી માંડીને કેટલાય બધા હિન્દુ ધર્મના સાધુ સંતોની વિરુદ્ધમાં કાર્ય કરીને સમાજને બદનામ કરવાનું કાર્ય કરતા હોય, એવા લોકો જ્યારે કોઈ વાત સમાજની અંદર રજૂ કરે અને એ વાતને કોઈ માની લે તો ખરેખર એ આપણી નબળાઈ કહેવાય અને હિન્દુ ધર્મની અને સનાતન ધર્મની આ મોટા મોટી નબળાઈ કહેવાય. તો સનાતનીઓએ બહાર આવી અને આ ધર્મના મામલાને ધર્મની રીતે શાંત કરવો જોઈએ. અને સાધુ હંમેશાને માટે આપણા માટે પૂજનીય રહ્યા છે. ભગવું લુગડું જોઈ અને ઝપટ નમાવીએ શીશ, તો ભગવા લુગડાની ઉપર લાંછન લગાડવાનો કોઈને અધિકાર નથી અને આવો અધિકાર જેણે પ્રાપ્ત કર્યો છે એની સામે સખત કાર્યવાહી થાય, આ અમારી માંગ છે. એટલા માટે અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે. જય ભારત.
આપણું નામ?
મુન્નાભાઈ બાવળિયા, અખિલ ભારતીય કોળી સમાજ ભૂતપૂર્વ ઉપાધ્યક્ષ.
હું આજે શું કલેક્ટર આવેદનપત્ર કોળી સમાજ દ્વારા દેવા આવ્યા છે એ વિશે શું કહેવા માંગો?
જે તાજેતરમાં અમદાવાદ સરખેજ ખાતે જે 1008 મહામંડલેશ્વર ઋષિ ભારતી બાપુ જે બળજબરીથી તેમને ત્યાં આશ્રમમાંથી કાઢી મૂક્યા, એ માટે અમે અહીંયા આવેદનપત્ર દેવા આવ્યા છીએ. તે સિવાય અસામાજિક તત્વો જે સનાતન ધર્મને ડાઘ લગાડે છે, તો સરકાર શ્રી માય બાપને આપણે કહેવા વિનંતી કે આવા લોકો સામે સખ્તમાં સખ્ત પગલાં લે.
ઓકે.
આપણું નામ?
વિજય ચાવડા.
આજે કલેક્ટર આવેદનપત્ર દેવા કોળી સમાજ દ્વારા આવ્યા છે, એ વિશે શું કહેવા માગો છો?
આપણે 1008 મહામંડલેશ્વર ઋષિ ભારતી બાપુ અમદાવાદ સરખેજ જે બનાવ બન્યો છે એને અમે વખોડી કાઢીએ છીએ અને હિન્દુત્વની રીત રિવાજ મુજબ એને હકીકત એની સામે જે નરાધમ તત્વો છે એની સામે એક્શન લેવા જોઈએ અને કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ.
આપણી શું માંગ છે કોળી સમાજની?
બસ અમારી એક જ માંગ છે, સનાતન ધર્મ હંમેશા જીવિત રહેવો જોઈએ અને જીવતો રહેવો જોઈએ.
બાપુને પાછા આશ્રમ,
બાપુ વિશે શું કહેવા માગો છો તમે?
બસ બાપુ વિશે કહેવાનું એટલું જ છે કે એને માન સન્માન છે અને જે ઇજ્જતનો સવાલ છે એ ફરીવાર સનાતન ધર્મની સાથે જે સંત મહાત્મા રહે અને એનો યોગ્ય વહેલી તકે ઉકેલ આવવો જોઈએ.
બાપુને પાછા માન સન્માન, ગાદીએ પાછા ગાદીએ.
આ જે બાપુ સામે કલંક લાગ્યો છે એ વિશે શું કહેવા માગો છો તમે કોળી સમાજ?
એ તદ્દન ખોટો કલંક છે અને સમાજની અંદર જે હિન્દુત્વની વાત આવે ત્યારે એક મંચ ઉપર રહી અને એનો યોગ્ય જગ્યાએ યોગ્ય રીતે અને વહેલી તકે ન્યાય મળવો જોઈએ. Thank you.
આપણું નામ?
વિજય ચાવડા.
આ બધું આવતો રહ્યો.
સંજયને બધા આવી ગયા ને?
આ બાજુ.
હું આજે કલેક્ટર ઓફિસે આવેદનપત્ર દેવા આવ્યો એ વિશે શું કહેવા માગો છો?
આવેદનપત્ર આપવાનો મુખ્ય હેતુ અમારો એવો છે કે હાલ અત્યારે જે ભારતીય આશ્રમ સરખેજની અંદર જે કૃત્ય થયું છે, હું એને કૃત્ય કહીશ, કેમ કે જે લોકોએ બાપુની ગેરહાજરીમાં કોનો રૂમ હતો કોનો નહીં એ જ્યાં હતા એ જ લોકોને ખબર છે, અને એણે જે કપડાં નાટકીય ઢંગે બતાવી અને આ સનાતન ધર્મને બદનામ કરવાનું કૃત્ય કર્યું છે, એને અમે લોકો વખોડી કાઢીએ છીએ. અને ખરેખર જે લોકો સનાતન ધર્મના માટે કામ કરે છે એ લોકો જ્યારે કોઈ કેસરી કપડું હળગાવે તો પણ એના માટે જબરજસ્ત રેલી કાઢી અને એનો વિરોધ કરે છે. ખાલી.